ગુજરાત જોડો જનસભા અંતર્ગત ગુજરાતના તમામ શહેરોમાં, તમામ વોર્ડમાં, તમામ જિલ્લા પંચાયતની સીટ વાઇઝ આમ આદમી પાર્ટી દ્વારા એક મહિનાથી ડેઇલી પાંત્રીસથી ચાલીસ કાર્યક્રમો થાય છે, પાંત્રીસથી ચાલીસ સભાઓ થાય છે. જે અંતર્ગત આજે ભુજની અંદર ગુજરાત જોડો જનસભાનું આયોજન થયેલું, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાંથી, ભુજમાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેલા. સાથે જ ખાસ કરીને ભુજની જે સમસ્યા છે, જે સ્થાનિક લોકોએ વર્ણવી છે, તો અહીંયાના ભાજપના નેતાઓ જે ખરેખર ખનિજ માફિયાઓ સાથે મળેલા છે, ક્યાંક ને ક્યાંક ભુજ જે છે, કચ્છ જિલ્લો છે, એ કુદરતી સંપત્તિનો અખૂટ ભંડાર છે, પરંતુ એને કોઈ લૂંટવાનું જો કામ કરતું હોય તો ક્યાંક ને ક્યાંક ભાજપના નેતાઓ કચ્છની ધરતીમાં રહેલું ખનિજ લૂંટી રહ્યા છે. કોઈ જાતના પરવાના વગર બેફામ, બે રોકટોક રાતોમાં હજારો હજારો ડમ્ફરો રેતી ચોરી થાય, લિગ્નાઇટ બોક્સાઇટ ચોરી થાય છે. આજે ભુજની અંદર, કચ્છની અંદર સરકારી શાળાઓનો અભાવ છે, પૂરતા ઓરડા નથી. ગરીબો, ખેત મજૂરો, ખેડૂતોને પોતાના બાળકોને ભણાવવા મોકલવા છે, સરકારી શાળાની વ્યવસ્થા સારી નથી, પૂરતા ઓરડા નથી, શિક્ષકો પણ નથી. આરોગ્યની વાત કરીએ તો આરોગ્યની અંદર પણ ક્યાંક ને ક્યાંક પૂરતા ડોક્ટરોનો અભાવ હોવાના કારણે વારંવાર લોકોના મૃત્યુ થવા થતા હોય એ સમાચાર મળી રહ્યા છે. અહીંયા આરોગ્ય વ્યવસ્થાની વાત કરતા હોય તો પૂરતા સંસાધનો પણ અભાવ છે, પૂરતા ડોક્ટરો પણ નથી. ક્યાંક ને ક્યાંક ભુજની અંદર પણ નગરપાલિકાનું સવાસો કરોડ કરતાં વધારેનું બજેટ હોવા છતાં આ ભુજ નગરપાલિકામાં ગટર વ્યવસ્થાના નામે મીંડું છે. જે પોશ એરિયામાં આજે આપણે ઊભા છીએ, એ પછી રેવન્યુ કોલોનીની વાત કરીએ કે પછી અહીંયા જ્યાં ઊભા છીએ સંસ્કારનગરની વાત કરીએ, આ તમામ સોસાયટીની અંદર ક્યાંક ને ક્યાંક જે ખરેખર પ્રાથમિક સુવિધાઓ મળવી જોઈએ તેના નામે અભાવ છે, મીંડું છે. વરસાદ પડ્યા પછી બે બે દિવસ સુધી પાણીનો નિકાલ થતો નથી, ગટોરાના પાણી બજારોમાં ઉભરાઈને બહાર આવે છે. ક્યાંક ને ક્યાંક રોડ રસ્તાની અંદર પણ ખાડા પડ્યા છે, ગટરોના ઢાંકણા ખુલ્લા હોય તો પાંચ પાંચ દિવસ સુધી ઢાંકણું બંધ કરવા કોઈ આવતું નથી. વાત એ છે કે એક સમયની અંદર ભુજ તળાવોની નગરી હતી, બત્રીસથી વધારે તળાવો ભુજની આજુબાજુમાં હતા. આજે ભુજની અંદર તળાવો ભૂમાફિયાઓ ખાઈ ગયા, ભાજપના નેતાઓ ભુજના તળાવો ખાઈ ગયા છે. જેવી રીતે ઉદયપુર લેક નગરી છે એવી રીતે ભુજ પણ લેક નગરી હતી, પરંતુ ભાજપના નેતાઓ તળાવો ખાઈ ગયા, આ વિસ્તારનું ખનીજ ચોરી ગયા. આ વિસ્તારની અંદર ક્રાઇમની વાત કરીએ તો ગુના ગુનેગારી બેફામ બની છે. ક્યાંક ને ક્યાંક દારૂનો વેપાર તો થતો હતો, હમણાં હમણાં ડ્રગ્સ પણ કચ્છને આજુબાજુમાંથી પોર્ટ પરથી પણ પકડાય છે. હજારો હજારો કરોડ રૂપિયાનું ડ્રગ્સ પકડાય છે, પણ આરોપી આજ દિવસ સુધી કોઈ પકડાયો નથી. દર વખતે વાતો કરવામાં આવે છે કોઈને છોડવામાં નહીં આવે, પણ પકડો છો કોને? ચપ્પલ ચોરી કરે એને પકડવામાં આવે, ત્રણસો રૂપિયા જુગારમાં પકડાયો હોય એના ફુલેકા કાઢવામાં આવે, એ પણ આગોતરું કહેવામાં આવે કે લૂલો લંગડો ચાલજે. ક્યાંક ને ક્યાંક પોલીસ વિભાગ છે, ગૃહમંત્રીને પણ મૂર્ખ બનાવવાનું કામ કરે છે.
વાત એ છે કે ભુજની અંદર, કચ્છની અંદર ખેડૂતોની સમસ્યા છે, હાઈ ટેન્શન લાઈન નીકળે છે, એનો અવાજ બનનારું કોઈ નથી, સાંભળનારું કોઈ નથી. આજે ગરીબો પીડાય છે. ઉદ્યોગપતિઓ, કંપનીના માલિકો, ભાજપ સાથે મળેલા નેતાઓ આજે કચ્છમાં બેફામ પૈસા બનાવી રહ્યા છે. ગરીબ દિવસે દિવસે ગરીબ બને છે, મજદૂર દિવસે દિવસે ગરીબ બનતો જાય છે. ક્યાંક ને ક્યાંક આત્મહત્યાનું પ્રમાણ પણ કચ્છની અંદર વધ્યું છે. એની પાછળ જો કોઈ જવાબદાર હોય તો ભ્રષ્ટ ભાજપની ભ્રષ્ટ સિસ્ટમ જવાબદાર છે.